વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય તંત્રની ભરતીમાં છબરડો કે પછી ગોટાળો, તે એક સવાલ થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગમાં હાજર થવા ગયેલા કર્મચારીઓ સાથે અન્યાય થયો છે તેવા આક્ષેપ. અગિયાર મહિનાની કરાર આધારિત ભરતીની જાહેરાત થઈ હતી. ચોથી યાદી સમાવેશ થયેલા ઉમેદવારોને હાજર ન કરાયા. અર્બન હેલ્થ સેન્ટરમાંથી ભરતી રદ થઈ હોવાનું કારણ દર્શાવાયું. ભરતી રદ થતા ઉમેદવારોમાં રોષ સાથે નારાજગી જોવા મળી. ભરતી માટે બોલાવેલા છત્રીસ ઉમેદવારોને હાજર ન કરાયા. ભરતી રદ થતા મનપા કમિશનર મળવા ગયા હતા ઉમેદવારો. યાદીમાં સુધારો કરવાનો હોવાનું કહી ભરતી ન કરાઈ.
ફોગિંગ કામગીરી હોય, પહેરા કામગીરી હોય, એ ઇન્ટ્રા કામગીરી હોય છે મચ્છરજન્ય રોગની. આજે અમે બે મેરિટ, એક મેરિટ પડ્યું છે, બે મેરિટ પડ્યું છે, ત્રણ મેરિટ પડ્યા છે, એમાં બી અમારા નામ નહોતા આવ્યા. દસ વર્ષથી નોકરી કરું છું. આજે ચોથા મેરિટમાં જે નામ પરવામાં આવ્યા છે એમાં અમે સિલેક્શન થયા છે. સિલેક્શન ત્યારે અમે સાત તારીખે એ લોકો વેબસાઇટ પર મૂકવામાં આવ્યું હતું ભરતી, કે બે દિવસ પહેલાં તમને લેવામાં આવશે એવું વેબસાઇટ ઉપર મૂક્યું બી, યાદી બી મૂકી છે. યાદી મૂકીને અમે લોકો હાજર બી થવા આજે ગયા હતા. હાજર થવા ગયા, અમને લોકોને એવી જાણ કરવામાં આવી છે કે તમારી ભરતી કેન્સલ કરવામાં આવી છે.
કોરોનામાં ખૂબ સારી કામગીરી કરી છે એવી રીતે આપણે કોર્પોરેશન કમિશનર દ્વારા, અધિકારી દ્વારા એમને સર્ટિફિકેટ આપવામાં આવતું હોય, એના પછી તમે જ્યારે મેરિટ લિસ્ટ એક નીકળે, બીજું નહીં આવે, એમાં ચોથા મેરિટ લિસ્ટમાં આ છત્રીસ જણાના નામો આવતા હોય, એટલે લોકો આપણા આપણા સેન્ટરમાં, કોઈ ગોરવાનું સેન્ટર હોય, કોઈ ભાયલીનું આરોગ્યનું સેન્ટર હોય, કોઈ નવાપુરા સેન્ટર હોય, તમામ સેન્ટરમાં જ હાજર થવા જતા હોય અને એવું કહેવામાં આવે છે કે અમારા ભૂલથી અમારા ભૂલથી આ મેરિટ લિસ્ટનું નામ બહાર આવ્યા છે, એટલે આ ખોટી, એટલે કેન્સલ કરવામાં આવે છે. એટલે તમે સમજી શકો આ કોર્પોરેશન શું કરવા બેઠું છે. ગરીબ લોકો જોડે મજાક કરી રહ્યું છે એવું લાગે છે.
છે એમાં એવું છે, અમે દર અગિયાર મહિનાના કરાર પર આપણે દર વર્ષે ફાઇલેરિયા શાખામાં એનવીબીડીસીપીની જે અભિયાન છે અંતર્ગત આપણે એની ભરતી કરતા હોઈએ છીએ અને એની વેઇટિંગ લિસ્ટમાંથી યાદી બહાર પડતી હોય, જે ખાલી જગ્યાઓની યાદી હોય એમાંથી. આ ખાલી જગ્યાઓ જે છે એમાં અમને વિસંગતતા દેખાઈ છે, એટલે અમે ઓર્ડરને અત્યારે હોલ્ડ પર કર્યો છે અને રિવાઇઝ કરીને એની જે જગ્યાઓ છે એ વેરીફાઈ કરીને ફરી પાછો ઓર્ડર ઇસ્યુ કરશું. આ ચોથું વેઇટિંગ ઓર્ડર ઓપરેટ થયેલું છે.